માળિયાહાટીનામાં કેશોદ તરફના રેલવે ફાટક નંબર 10ની બાજુમાં જ રૂપિયા 3 કરોડ અને 32 લાખના ખર્ચે બનેલ અંડરપાસ બ્રિજનું આજે બપોરના 12 વાગે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા ઈ લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે ભાવનગર રેલવે ડિવિઝન દ્વારા એક કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભાવનગર રેલવેના મેકેનિકલ એન્જિનિયર વિજયભાઈ ભટ્ટ, માળિયાહાટીનાના આગેવાનો લક્ષ્મણભાઈ યાદવ, ઠાકરજીભાઈ જાવિયા, મહેન્દ્રભાઈ ગાંધી, હમીરસિંહ સિસોદિયા, સરપંચ જીતુભાઈ સિસોદિયા, રાજુભાઈ ભાલોડિયા, દિલીપભાઈ સિસોદિયા, રાજાભાઈ પટાટ, દેવજીભાઈ બેરા, રેલવે સલાહકાર સમિતિના સભ્ય મહેશભાઈ કાનાભાઈ, પ્રવીણભાઈ પાઠક, પીએસઆઈ ગઢવી સાહેબ, મામલતદાર શ્રી પટેલ સાહેબ, જીવાભાઈ લોકસેવક, પ્રિન્સિપાલ શ્રી શીતલબેન છંગ, પ્રિન્સિપલ બાલુભાઈ ભોજક, પ્રિન્સિપાલ શ્રી રસીલાબેન ઝાલા સહિતના આગેવાનો, અધિકારીઓ હાજર રહ્યા હતા. સરકારી હાઈસ્કૂલના ચાણક્ય સ્કૂલ, ગર્લ્સ સ્કૂલની બાળકોએ અનેક જાતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. સ્કૂલના આ બાળકોને ભાવનગર રેલવે ડિવિઝન પુરસ્કાર પણ અપાયા હતા. આ કાર્યક્રમ સફળ બનાવવા ભાવનગર રેલવે ડિવિઝનના જયભાઈ અંધારિયા, મનીષભાઈ મહેતા, નિકુંજભાઈ સોલંકી, રાજેશભાઈ મકવાણા, જિજ્ઞેશભાઈ અને શ્રી નિવાસ સહિતના રેલવેના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. વિડીયો કોન્ફરન્સ દ્વારા એલઈડી ટીવીમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અડધી કલાક સુધી તમામ નગરજનોએ રેલવેના વિકાસ અંગેનું ઉદ્બોધન સાંભળ્યું હતું. બનેસી ચુડાસમા, TV 18 news, Maliya Hatina.
TV 18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
જેમ કે આપ સૌ જાણો છો, આજે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દેશને 554 રેલવે સ્ટેશનો અને 1500 આરયુબી આરઓબીનું લોકાર્પણ અને શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ વિડીયો કોન્ફરન્સ માધ્યમથી દિલ્હીથી આપણી સાથે જોડાઈને દેશને સમર્પિત કરવામાં આવ્યો છે. એના એક ભાગરૂપે ભાવનગર મંડલમાં આવેલું માળિયા હાટીના સ્ટેશન પણ એમાં સામેલ છે, જેમાં માળિયા હાટીનાથી કેશોદ તરફના રસ્તા ઉપર જે અંડરપાસ બનેલો છે 110 નંબર, તેનું 3.23 કરોડના પ્રોજેક્ટ ખર્ચ સાથે આજે જનતા માટે લોકાર્પણ કરવામાં આવેલું છે. મને ખૂબ જ આનંદ થાય છે કે આજે માળિયા હાટીનાના ત્રણેય હાઈસ્કૂલના સ્ટુડન્ટ્સ, મહાનુભાવો, જનતાની બહોળી સંખ્યામાં, જે આપણો ટાર્ગેટ હતો 1000+ હાજર રહીને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવવામાં આવ્યો છે. તેમને સાથે આયોજકો દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે અને તકતીનું અનાવરણ કરવા બાદ, મહાનુભાવોના વક્તવ્યને સાંભળ્યા બાદ આજે આપણે આ સફળ કાર્યક્રમ કરેલ છે. ધન્યવાદ.